અને તો કાલ બાવડું મેલી દે પણ હું મેલડી બાવડું ચાલી લઉં ને પછી ધરતીની માથે કદાચ તારો પગ પડે અને જો અજવાળા નો કરતી આવું ને તેથી મારી માળવાળી મેલડી નો હોય બાપ આવી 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 આ મારી નાનામી માળ કે આ મારી માળ કે આ અને ભગવતી મારી કોરોડાના જાડવે થી આજ મારા கனியார நவர்டி மேலே ਦਾ ਇਲਾ ਇਲਾ ਹਰੀ ਰੇਣ ਨੂੰ ਬਤਾਉ ਜਾਈ ਕਿ ਦੀ ਮਨ ਮਾਰ ਵਾਲੀ ਇਹ ਮਨ ਸੇਵਕੋ ਨੇ ਸੀਹਣ ਮਨ ਮੈਲੜ ਨੇ ਕੋਈ ਦਾਜ ਮੂੰ ਦਾਜ ਮੂੰ ਕਰਸੋਈਦਾ ਅਬੀ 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 કાઈ તો મારું માઉતર મારી મેલડી મારી મેલડી માડી તું છે મારું માયાનું મંડાળ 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 મારી મેલડી બસ આ પ્રમુખ વાહ વાહ જગતની માલ પર મારી માલ વાળી મેલડી તો એટલું કે જેલની માઇલ પાકરા જ બાંધી દીધા હોય ને માય કોઈ મારી મેલડી નો નિર્દોષ છોડવો હોય ને કદાચ જેલની માઇલ પાથી મને મેલડીને પોકાર કરે ને કે મારી મેલડી મારી જોજો આમાં તો હું કઈ જાણતો નથી હું તો તારો છોડવો એક નિર્દોષ મારી કોરડાના દાડવે બેઠેલી મારી મેલડી સાંભળી જાય ને અને જેલની ની માઇલ તો નિર્દોષ નો છોડાવી લાવે ને તે મારી માળ વાળી મેલડી

આવા બધા ખેલ હોય એને કોડા પાચર માં વીવું આવવાનું દેવ આ રાત છે રાતે તારોડિયા દેખાય હે પણ આજુ વાઘરિયા વંશ ની મેળડી એવું કહો ભલામણા

દુઃખ નો ભાગ્યો મારા રાક ની જીવાયું જીવાયું

પરમાણ રીત વગર વહી ને ડાકરા એવો કોઈ વિરોધ કરતા હોય એને જાહેર કઉસ જગત કોઈનો વિરોધ ન કરશો હામા વિવડા પાદર પાદરમાં રહીવા નદી તેર તેર કલાક ધૂણાવું છું હોય હા અને ભલામણા સામો બેહી જાય અને એકદા ને જો દેવ ધોળા દીયે તારોડિયા ગણાવું નહીં માળવાળી મટી જાવો અય રે ભલામણા આ માંડો હોનાનું એવું ભાગતી જાઓ હૈ આમાં રૂપિયો વાપર્યો હોય અને ભલામણા અગિયાર દીએ જો રૂપિયાનો હવાર ઉપયોગ કરાવીને આ સાઉન ને મેળડે પાણી નો દેવ રહું માળવાળી મટી જાય પણ એટલું ભાગતી જાવ એક નહીં બે વાત પડી ભલામણ

હું તમે કાળા માથાના માનવી કદાચ માન નમીન માન યાદ કરીને સાહેબ એને થોડીક વારે લાગી જાય કોઈ મારી દીકરી કોઈ મારી કળો કોઈ મારી ગાયો આવીને મારા ધડીમ લે મન મેલડીને ઓ શિયાળું આફડું પાડે ને કે ક્યાં ગઈ હે મારી મેલડી મારી દીકારીયુ રૂવે મારી મેલડીનું કાળ કપાય

મન ભાંગે જેની પાસે સુખ સાયબી એજ કે હિંડે છે ને બાપુ એ તો આને કોઈ સંભાળતા જ નથી કારણ કે એની જરૂર નથી રૂપિયા છે ને गॉड इज मनी ई एवं माने पण हमारे तो मेलडी मेलडी है ना मेलडी बा है धरती नी मासे हमारा મારણ તમારા વડવાનું ભજન કેવું છે હાથમી પેટી ના યુકોતેર પેટી ના હિતેર વડવાનું ભજન કેવું છે વિચાર તો કરો સાહેબ કે વસ્તી વચન ધર્મ વચ્ચે કઈ આટી પડી જાતી ને અને મેઘલી રાત ના ટાણે ધૂપાણા ની માને હવન કરી આમ ધૂપી ફેરવીને ફેરવીન મેલડી એટલું કેન કે એ દેવી મારી તો તારી વસ્તી છે પણ એ મારી જોજે હો તારા બાના ની રાખ દે એટલો સબદ છૂટે ને મંડાણે ને તો એને પડતું કારણ મારો કે જગત ની માલમાં કોઈ કળય ના બાપ નો હોય રાકડે બાંધનાર ભાઈ નો હોય

એક ડંગડાની દેવ શું અને જગતમાં કોઈને એવું થાય કે આવું બધું બોલવામાં એને હાલે દેવ ન હોય એને સાંભું દાઈ જવાનું વાતું નહીં કરવું વાતું તો થાય લખી હકાય લખી શકાય શાના વાત કરી શકાય ગુજરાતના ચાળે શેડે અત્યારે ધૂણું શું એ લાઈવ સાંભુ દાઈ જવાનું શોખ થાય ને ભલામાણા જો તીજી છેકને ઉતારી ન દો તો માળવાળી મટી વા વાહ વાહ મારી માળવાળી મહેલડી વાહની મેલડી રમેશ એટલા માટે

મારા મઠ મારે બહેનારી કદી ખોટું નહી કરે મારા મઠ મારે બહેનારી કદી ખોટું નહી કરે મેં ભાગતી કરી

મારોનો વેવા મારો સુનો વેવા આ લયુ કપાય વાહ દેવી વાહ આમાં એક દીકરી બેઠી ભલામણા થઈ જાય ને જોય દુખને ભેળિયાને છેડે બાંધી લેતી નો જાઉ તો માળવાળી મટી જાવ હે આમાં હા બોલો મારી નાગણી મારી માળવાળી મેલડી બોલો મારી મેલડી

વા મારી માલ વાળી મેલડી રમજે મારી થોડી વાર રમજે મારી કાળી મેલડી અને મારા ભગવા ભેખ આંગણે કદાચ અમારી માવડીની આંખની મારી પાસે જે આહોડું પડતું હોય છે એની મેલડી હાંભળી ગઈ છે ત્યારે જ અમારા સતુ ભુવાના રોવાળે મારી માળવાળી મેલડી બોલી છે ભાઈ સાહેબ મારી માળવાળી મેલડી મારા કોરડાના જાડવે થી અહીંયા અમસો નહીં એને ધોકો કરાયો હોય એને ખબર છે મારા ભેખના સાજલ સાપરે કઈક દુઃખ પીડ્યું છે જો દુઃખ મટાડી નો દઉં જો પી નો દઉ ને એ તેથી મારા કોરડાના જાડવે બેઠેલી મારી સેવો કોની સિંહણ મને મેલડીને ખોઈ પડી જાય બાપો નથી મળતું હો સાહેબ રોહિતે કીધું ને કે ભાવેશ રાગ છે રાગ છે વેરાગ છે પણ બાપુ આ તમારા આશીર્વાદ છે એટલે અમારા જેવા સંત સાધુ ના કઈ માથે હાથ પીડા હોય ને ગાવું અને ગવાઈ દાવું એમાં ફેર પડે ગાય તો બધાય નાખે આ રાગ હજી અત્યારે બધાય નામ જો કે મારું તો નામ છે નહીં માને હું કહું નામ નો કરીશ મને આવડો નાનો રાગથી નાનું રહેવું મજા આવે જે કે અત્યારે બધાય રાગ કરે છે ને ભાઈ આમાં કોઈ વાહ દેવી ઉપર સ્ટેમ્પ પેપર લેટ આવો લખી દઉં નો થાય ધૂણવાનું કાંઈ બાંધ કરી દયો ગેરંટી દેવો દેવું શું દુનિયાથી થી હલાવી દઉં છું શું આય બે બેન તો તો આ માનવા ટૂંકા પડે ભલે મનમાં ઓટ તો કરે ને હાડા કઈ પૂરવાર ન પાડતો માણ વાળી મટી જાવ હોય એક સંતાન જેવું દુઃખ દેખાતું એટલે એને દીધું હોય હા ને ભલામણ કોઈ દુઃખી હોય ને કોઈ પાદરમાં માં વ્યુ આવો નહીં કદાચ આનો તૂટો હોય એને વ્યુ આવવાનો

બોલા મણા જરૂર પડન જો પટારા છોરવા ભેગી નો ઉતરું તો માળ વાહ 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 દેવી વાહ આયા મારા સેવકો જો હે દેવ આજ એવું ભાગ્ય આવતું હે બાબા બોલા કોઈ દુઃખ જેવી વેરાઓ છે જો એને તળ બાવડું રોજ ચાલતું હોય અને જગતમાં કોઈ ને રણિત ધણે નો હોય રિયાવો જો નો લોક માળો વાળીને હે એવું કવ છું ભલામાણા હે અજી મને મહિના જવા જો જો ગુજરાત ગાંડી નો કરું તો

મેન લાઈન ના તાર હોય એની આય ટીંગા હોય માળવાળાને આપના હાથ નો નખાય અને ભલામણા કોઈ ટોપનો દીકરો હોય હાથ નાખે થાય ને તો તરડે મારો ને ખાઈ ન જાઓ માળી હું બોલું બીજું નો બોલે હું જાહેર બોલો દેવ છું નો થાય તો બંધ કરી દેવ કોઈ એમ કે મેકડી ન હોય જગતની દેવને એક ખંડનો વધારો હોય

આસોવા બેઠે suai